Patan શહેરમાં મોદી સમાજની ત્રણ દીકરીઓ દ્વારા તેમના પિતાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે માતાના સહયોગથી સમાજની બસો જેટલી નવથી પંદર વર્ષની દીકરીઓને સર્વાઇકલ કેન્સરથી સુરક્ષિત રાખવા સર્વાઇકલ કેન્સર વિરોધી રસી આપવામાં આવી હતી. પાટણમાં સદભાવના હોસ્પિટલ ખાતે આ આયોજન કરાયું હતું.
પ્રથમ પુણ્યતિથિ છે. આ નિમિત્તે અમે એમને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવા માટે સર્વાઇકલ કેન્સરની વેક્સિનેશનનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. અહીંયા લગભગ બસો જેટલી દીકરીઓને કેન્સર આપવાનું બીડું ઉઠાવ્યું છે અને અમે આ રીતે એમને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે. જો આ અત્યારે સર્વાઇકલ કેન્સરનું ખૂબ જ પ્રમાણ ભારતીય મહિલાઓમાં વધી રહ્યું છે અને એક વાત સારી એ છે કે એની વેક્સિનેશન અવેલેબલ છે, જે સમાજમાં ઘણા લોકોને ખબર નથી હોતી. તો અમારો મુખ્ય ઉદ્દેશ્ય આ સમાજમાં આની અવેરનેસ લાવવાનો તેમજ દરેક બાળકીઓને સુરક્ષિત કરવાનો છે.
આજે આ કેમ્પ દ્વારા અમારા પપ્પાને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આમાં અમે બસોથી વધારે દીકરીઓનું સર્વાઇકલ વેક્સિન કેન્સરથી અટકાવી શકાય એના માટેનું બીડું ઉપાડ્યું છે અને એમાં પાંચ લાખથી વધારેનો આશરે ખર્ચ થયો છે. જો એક પણ દીકરીને આ વેક્સિનથી અમે સુરક્ષિત કરી દઈએ તો અમારો આ કેમ્પ સફળ છે અને તેના લીધે અમને અમારા પર ગર્વ છે.
આ તકે વિરલબેન મોદીએ જણાવ્યું હતું કે તેમના સમાજની બસોથી વધુ દીકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપી તેમના પિતાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. આ rasikaran કેમ્પમાં આશરે પાંચ લાખનો ખર્ચ હોવાનું જણાવી કહ્યું હતું કે જો એક પણ દીકરી સર્વાઇકલ કેન્સરથી બચી જાય તો સાચા અર્થમાં એ શ્રદ્ધાંજલિ ગણાશે. સમાજમાં જાગૃતતા લાવવાના ઉદ્દેશ્ય સાથે અનોખી રીતે અને પ્રેરણાદાયી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
શ્રી પાટણ મોડ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા આયોજિત આજે આ એચપીવી એટલે કે સર્વાઇકલ કેન્સર વિરોધી રસીના કેમ્પનું આયોજન અહીંયા સ્વર્ગવાસી બંસીલાલ કાલિદાસ પરિવાર મોદી, કે જેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે, તે નિમિત્તે આજે અહીંયા ડૉક્ટર પુલકિતભાઈ મોદીની સામવેદ હોસ્પિટલમાં જેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાટણ મોદી સમાજની લગભગ બસોથી વધારે દીકરીઓને આજે સર્વાઇકલ વિરોધી જે રસીનો કેમ્પ છે એના પહેલા ડોઝ આજે આપવામાં આવનાર છે. અહીંયા આજે આ કાર્યક્રમનું બહુ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સમાજની બેન દીકરીઓ તથા દાતા પરિવાર દ્વારા અહીંયા દરેકનું સન્માન કરી અને આ કાર્યક્રમ આજે અહીંયા શરૂ શરૂ કરવામાં આવેલ છે અને ટૂંક સમયમાં જ આજે પહેલા ડોઝ આપી દેવામાં આવશે અને આ પછીનો બીજો ડોઝ પચીસ એક બે હજાર પચીસ બાર એક બે હજાર પચીસના રોજ આપવામાં આવશે.
તો આ પ્રસંગે હાજર તમામનો અમે patan મોડ મોદી જ્ઞાતિ સમાજ તથા દાતા પરિવાર તરફથી દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ તકે ડોક્ટર પુલકિત મોદીએ જણાવ્યું હતું કે સર્વાઇકલ કેન્સર એ આજના સમયમાં ચિંતાનો વિષય છે. આ માટે વિવિધ તમામ સમાજે આગળ આવવું જોઈએ. સ્વર્ગસ્થ બંસીલાલ મોદીની પુણ્યતિથિ નિમિત્તે પરિવાર દ્વારા સમાજ માટે હિતલક્ષી કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં રમીલાબેન મોદીની પ્રેરણાથી સમાજની દીકરીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર ન થાય તે માટે ખાસ rasikaran કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ સર્વાઇકલ rasikaran કેમ્પમાં મોટી સંખ્યામાં મોદી સમાજના લોકોએ ઉપસ્થિત રહી સહયોગ આપ્યો હતો.